નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પાંચમા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુજપુર પાસે નવો ટુ લેન હાઈ લેવલ પુલ બનાવવા માટે રૂપિયા 212 કરોડ મંજૂર કર્યા છે. જ્યારે આ પુલ બનાવવા માટે માર્ગ અને મકાન વિભાગને વહીવટી મંજૂરી આપી છે. આ પુલ પાદરા અને આંકલાવને જોડશે. ઉલ્લેખનીય છે કે દુર્ઘટનાગ્રસ્ત પુલની સમાંતર બનનાર આ નવા પુલ માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાજેતરમાં સર્વે કરી ડિટેઇન પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. ગંભીરા પુલ તૂટી જતા મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને પરિવહનથી જોડવા ઉપરાંત સ્થાનિકને રોજગારીના પ્રશ્નો અને છાત્રોને આવાગમનના પ્રશ્નો સર્જાયા હતા. તેને ધ્યાને રાખી મુખ્યમંત્રીએ તત્કાલ આ પુલ બનાવવાની મંજૂરી આપી હતી. થરાદની અયોધ્યાનગર સોસાયટીમાં રહેતા ભરતભાઈ નરસિંહના બંધ મકાનમાં રવિવારે સાંજે રાંધણ ગેસની બોટલમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગી હતી. આજુબાજુના રહીશોએ તત્કાલિક થરાદ નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડની આગેવાનીમાં ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી આગ વધુ ફેલાય તે પહેલાં જ કાબૂમાં લઈ લેવામાં આવી હતી અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. deesa દક્ષિણ પોલીસે પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 8 વર્ષથી ફરાર આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે ખાનગી બાતમીના આધારે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો. deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશન એક્ટના ગુનામાં વોન્ટેડ આરોપી રાજુરામ ઉર્ફે રાજુભાઈ ધનારામ ચૌધરીને અમદાવાદથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. banaskantha જિલ્લામાં શનિવારે રાત્રે પૂર્વ વિસ્તારના 4 તાલુકા દાંતીવાડા, palanpur, વડગામ અને deesa માં અનરાધાર વરસાદ પડ્યો હતો, જ્યાં માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા, વાહનો ડૂબ્યા હતા, ખેતરો બેટમાં ફેરવાયા હતા. વીજળી પડતા એક પશુનું મોત નીપજ્યું હતું. તેમજ જુદા જુદા ગામોમાં 3 દિવાલો ધરાશાયી થઈ હતી. દાંતીવાડામાં 6.5 ઇંચ, palanpur માં 5.8 ઇંચ, deesa 4.24 ઇંચ અને વડગામમાં 3.16 ઇંચ વરસાદ ખાબક્યો હતો. દાંતીવાડા અને પાંથાવાડા વિસ્તારમાં 6.56 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યાં મોટી ભાખર ગામે વીજળી પડતા એક ભેંસનું મોત નીપજ્યું હતું. પાંથાવાડા રેફરલ હોસ્પિટલની દિવાલ ધરાશાયી થતાં વીજ પુરવઠાના પુલ ઉપરની ડીપી નમી ગઈ હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Shihori police inspector MB Kotwal અને તેમની ટીમે રવિવારના રોજ બુકોલી ગામના બનાસ નદી પટ વિસ્તારમાં દરોડો પાડી બિન અધિકૃત રેતી ખનન કરતી ત્રણ હિટાચી મશીન ઝડપી લીધા હતા. પોલીસે ખાણ ખનીજ વિભાગ palanpur ને જાણ કરી હતી. તપાસ ટીમ સ્થળ પર પહોંચી ત્રણેય મશીનો સીઝ કર્યા હતા. મશીનો દ્વારા ખોદવામાં આવેલા રેતીના વિસ્તારની માપણી પણ કરવામાં આવી હતી. ત્રણેય મશીનોને અરણીવાડા ખાતે સ્ટોક વિસ્તારમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા 1.80 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ભૂસ્તરશાસ્ત્રીની તપાસ ટીમે મુડેઠા વિસ્તારમાંથી આજે 4 GC 2726 નંબરનું ડમ્પર રેતીના આધાર પુરાવા વિના ઝડપ્યું હતું. થરાદના બુઢણપુર નજીક આવેલા ભારતમાલાના ઓવરબ્રિજ નીચે સામાન્ય વરસાદે પાણી ભરાઈ ગયું છે. શુક્રવાર રાત્રે 10 વાગ્યે વરસાદ પડતા બ્રિજ નીચે ગટર લાઇન હોવા છતાં પાણી નિકાલ ન થવાથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી. શનિવાર સવારે 9 વાગ્યા સુધી પાણી ઓસર્યું ન હતું. અગાઉ પણ અહીં વરસાદી પાણી ભરાતા તળાવ જેવો માહોલ સર્જાયો હતો. વધુ વરસાદ પડશે ત્યારે સ્થિતિ વધુ ગંભીર બનશે. વાહન ચાલકો અને રાહદારીઓએ તંત્રને કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. ભડોદર ગામ નજીક અગાઉ પડેલા વરસાદના કારણે રોડ ઉપર પાણી ભરાયા હતા. હવે પાણી ઓસરી ગયા છે, પણ રોડની હાલત બગડી ગઈ છે. રસ્તા ઉપર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો બિસ્માર બનતા વાહન ચલાવવું જોખમભર્યું બન્યું છે. આ રસ્તે રામપુરા, સપુરા, આજાવાડા, કાસવી અને રાણેશ્વરી સહિતના અનેક ગામોમાં લોકોને થરાદ ખરીદી કરવા આવતા હોય છે. તેઓને પણ આ ખાડાઓના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો તંત્રને રસ્તાનું તત્કાલિક સમારકામ કરવા માંગ કરી રહ્યા છે. ધાનેરા રેલવે પુલ પાસે વરસાદી પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી ચાલી રહી છે. પુલની આજુબાજુના રસ્તા ઊંચા હોવાથી વરસાદ પડે ત્યારે પાણી હાઈવે પર જમા થાય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે રેલવે પુલના ખાડા પૂરવાનું કામ શરૂ થયું છે. વારંવાર પડતા ખાડાઓને કારણે વાહન ચાલકોને થતી મુશ્કેલી હવે ઓછી થશે. ધાનેરા નેશનલ હાઈવે 168 પર આવેલા રેલવે પુલના ઉતરતા ભાગે વારંવાર પડતા ખાડાઓને કારણે વાહન ચાલકોને થતી મુશ્કેલી હવે ઓછી થશે. અહેવાલ છપાયા બાદ વહીવટીતંત્રએ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સરસ્વતી તાલુકાના સરિયદથી વોળાવી જતા રસ્તા પર ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે શનિવારે રાત્રે ઇકો ગાડી અને i20 car અથડાઈ હતી. i20 કારમાં બેઠેલા મુસાફરોને ઈજા પહોંચી હતી. ઘાયલોને તરત સરિયદની સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતનું મુખ્ય કારણ રોડ પર પડેલા 10થી 15 ફૂટના ઊંડા ખાડાને છે. સરિયદથી વોડાની વચ્ચે રોડ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક વખત રજૂઆત છતાં પાટણ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ કોઈ પગલું લીધું નથી. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે રોષ. સાંતલપુર તાલુકામાંથી પસાર થતા ભારતમાલા રોડ તૂટી પડવાની ઘટના બાદ આજે ઉચ્ચ અધિકારીઓએ સ્થળે નિરીક્ષણ કર્યું છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. દિલ્હીથી ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વેંકટરમન ખાસ આવ્યા હતા. તેમની સાથે પાટણ જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓએ તૂટેલા રોડનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદ વાવોલમાં રહેતા બાળ રોગ નિષ્ણાત ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ દીકરીના ઝવેરા પધરાવવા અડાલજ કેનાલમાં ગયેલા. પગ લપસતા કેનાલમાં ગરકાવ થયા. બાળકીએ બૂમાબૂમ કરતા ત્યાં દોડી આવેલા લોકોએ બાળકીએ તેના પપ્પા કેનાલમાં ઝવેરા પધરાવવા અંદર ગયા હોવાનું જણાવી રોકકળ કરતા વાતાવરણ ગમગીન બન્યું હતું.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતે છે લઈશ.
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
મારા પપ્પા અંકલ.
રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં.
હા, પપ્પા પડી ગયા.
હા.
હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવોલનું એડ્રેસ ખબર છે?
હા, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા ના બેટા.
મારા પપ્પા ના મળે તો મને વાવોલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે.